કયા પતિ પત્ની વચ્ચે ઝઘડો થતો નથી, પરંતુ આ ઝઘડો છાશવારે થવા લાગે ત્યારે ઘરકંકાસમાં પરિણમે છે. ક્યારેક આ ઘરકંકાસ ઘાતકી સાબિત થાય છે. આવી જ ઘટના સામે આવી છે પાલનપુરમાંથી.
ઘર કંકાસ, જેના ઘરમાં કંકાસ હોય એ ઘરમાં પતિ અને પત્નીના સંબંધોમાં તિરાડ પડતા વાર નથી લાગતી. કંકાસે અનેક દંપતીના ઘર ઉજાડ્યા છે, તેના અનેક દાખલા છે અને ક્યારેક કંકાસ ઘાતકી પણ સાબિત થતો હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના બનાસકાંઠાના પાલનપુરમાં બની છે. પાલનપુરમાં ઘાતકી બન્યો ઘર કંકાસ. પતિએ પત્નીના લોહીથી રંગ્યા હાથ. ઘર કંકાસમાં પત્નીને ઉતારી મોતને ઘાટ. સંબંધોના ખૂનની ઘટના પાલનપુર તાલુકાના ચંડીસર ગામમાં બની છે. મજૂરી કામ કરી ગુજરાન ચલાવતો પરિવાર એક ઘાતકી પગલાના કારણે વેરવિખેર થઈ ગયો છે. ઘરનો મોભી પરિવારને પાંખમાં રાખી સાચવવાનું કામ કરે છે, પરંતુ દિલીપ ગાડલવાડિયાના નામના આ શખ્સે પોતાના હાથે પોતાનો પરિવાર વેરવિખેર કરી દીધો છે. આવેશમાં ભાન ભૂલી દિલીપે પત્ની ચકુને મોતને ઘાટ ઉતારી દીધી. તેના આરોપસર પોલીસે દિલીપની ધરપકડ કરી છે.
સન ઓફ ચતુરજી છગનજી પાકોદરા ઠાકોર, રહેવાસી મડાણા ડાંગ નાઓએ ફરિયાદ આપેલી કે પોતાની બહેન ને તેના બનેવી દ્વારા ઘર કંકાસના કારણે હથિયાર મારી, માથાના ભાગે હથિયાર મારી મોત નિપજાવેલી, જે અંગેની ફરિયાદ ગઢ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલી. બીએનએસની કલમ એકસો ત્રણ એક, બસો આડત્રીસ એક અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ ગઢ પીએ પીઆઈ શ્રી કે એમ વસાવા સાહેબને સંભાળી લીધેલી. આ બાબતે તપાસ કરી આરોપીની હ્યુમન રિસોર્સિસના આધારે શોધ કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
નશા અને મોજ શોખમાં કાતિલ બન્યો પતિ. કેમ દિલીપે આ પગલું ભર્યું એ બાબતે પૂછપરછ કરતા સંબંધોના ખૂન પાછળ ઘરકંકાસ હોવાનું બહાર આવ્યું છે. ચંડીસર ગામમાં દિલીપ પત્ની ચકુ, ત્રણ દીકરી અને એક દીકરા સાથે રહે છે. દિલીપ કોઈ કામ ધંધો કરતો નથી, જેથી પત્ની ચકુ મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતી હતી. દિલીપ તેની પત્ની પાસે રોજબરોજ પૈસા માંગતો હતો. એ પૈસાથી નશો અને મોજ શોખ પૂરા કરતો હતો. જો પત્ની પૈસા આપવાની ના પાડે તો મારઝૂડ કરતો હતો.
બનાવના દિવસે પણ રોજની જેમ આરોપીએ પત્ની પાસે પૈસા માંગ્યા. નશામાં પૈસા ઉડાવતા પતિને પૈસા આપવાનો પત્નીએ ઇનકાર કર્યો. ના સાંભળી આરોપી ઉશ્કેરાઈ ગયો. બોથડ પદાર્થ લઈ પત્નીના માથામાં મારી હત્યા કરી નાખી. દિલીપના આ પગલાથી ચકુબેનનું મોત થતા ચારેય બાળકો નોંધારા બન્યા છે.
કે મારી નાની ભાઈ જે હતી ચંડીસર મુકામે એમના લગ્ન કરેલા હતા ગાલવાડિયામાં, તો એમના પતિ વડે તીક્ષ્ણ હથિયાર વડે એમના માથાના ભાગે ગંભીર ઈજા પોકારતા એમને સારવાર હસ્તે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ખસેડવામાં આવી હતી. પરંતુ જ્યારે અમે અહીંયા પાલનપુર હસ્તે આવ્યા ત્યારે અમને જાણવા મળ્યું કે અમારી ભાઈ અત્યારે અમારી સમક્ષ હયાત નથી, એટલે કે તે મૃત્યુ પામેલ છે. અને ત્યાર પછી અમે અહીંથી જઈને મેં મારા કાકાને જાણ કરી અને મારા કાકા સમક્ષ અહીં અમે તો વધારે તપાસ હાથ ધરીને ત્યાંથી પછી અમે ગઢ પોલીસ સ્ટેશન જઈને ત્યાં દિલીપજી મથુરજી ગાલવાડિયા વિરુદ્ધ અમે ફરિયાદ નોંધાવી.
પત્નીની કમાણી પર મોજ શોખ પૂરા કરનાર દિલીપ એ વાત ભૂલી ગયો કે આવેશમાં આવીને ભરેલું પગલું ઘાતકી સાબિત થતું હોય છે. હવે તેને તો કાયદો જે સજા કરવી હોય એ કરશે, પરંતુ ચકુબેનના મોતથી ચાર સંતાનોએ માતા અને પિતા બંનેની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. Kamlesh Nabhani, Gujarat first, Palanpur.